આજથી શુક્ર વક્રી થશે. 5 માર્ચથી આ 3 રાશિઓ પર શુક્રનો જાદુઈ પ્રભાવ પડશે. આ રાશિઓ શુક્રની પકડમાં આવશે અને બધા રેકોર્ડ તૂટી જશે. મિત્રો, વૈદિક જ્યોતિષ પંચાંગ અનુસાર 5 માર્ચથી શુક્ર સીધી સ્થિતિમાંથી વક્રી થશે અને તેની સીધી અસર કેટલીક રાશિઓ માટે ખૂબ જ ખાસ રહેવાની છે. મિત્રો, શુક્ર વક્રી થતાં જ માં લક્ષ્મી અને ધનના દેવતા કુબેર મહારાજના ખાસ આશીર્વાદ આ 3 રાશિના લોકો પર વરસવા લાગશે. આ લોકો માટે પૈસાનો વરસાદ થશે, સાથે જ તેમના જીવનમાં સમૃદ્ધિના નવા દરવાજા ખુલશે અને ખુશીઓ આવશે. તમને જણાવી દઈએ કે 5 માર્ચે શુક્રની વક્રી ગતિ આ 3 રાશિઓના ભાગ્યને બદલવાની છે. જે લોકો નાણાકીય સમસ્યાઓથી પીડાઈ રહ્યા હતા અને ચિંતામાં હતા તેમના માટે આ સમય લોટરી લાગવા જેવો સાબિત થવાનો છે. શુક્ર ગ્રહને ભૌતિક સુખ, વૈવાહિક જીવન, વૈભવ, ખ્યાતિ, સુંદરતા અને ફેશન ડિઝાઇનિંગનો કારક માનવામાં આવે છે. શુક્રને વૃષભ અને તુલા રાશિનો સ્વામી કહેવામાં આવે છે, જ્યારે મીન રાશિમાં તે ઉચ્ચ અને કન્યા રાશિમાં નબળો માનવામાં આવે છે. તો મિત્રો, આ વિડિયો ખાસ કરીને તે 3 રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે જેમનું ભાગ્ય શુક્ર વક્રી થતાં જ ચમકશે. જો તમે પણ જાણવા માંગતા હોવ કે તમારી રાશિ આમાં શામેલ છે કે નહીં, તો આ વિડિયોને અંત સુધી ચોક્કસ જુઓ. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્રમાં ગ્રહોની ગતિમાં ફેરફાર ખૂબ જ ખાસ માનવામાં આવે છે, કારણ કે તેની બધી રાશિઓ પર શુભ અને અશુભ અસર પડશે. મિત્રો, 5 માર્ચ એટલે કે આજે શુક્ર સવારે 6:04 મીન રાશિમાં વક્રી થશે અને 13 એપ્રિલ 2025ના રોજ સવારે 6:31 સુધી ત્યાં રહેશે. જો કે મીન રાશિમાં શુક્રનું વક્રી થવું આ 3 રાશિઓ માટે ખાસ ફાયદાકારક રહેશે, પરંતુ આ લાભ ફક્ત તે લોકોને જ મળશે જે સખત મહેનત કરવામાં શરમાતા નથી. મિત્રો, આ ગ્રહ વ્યક્તિના જીવનમાં સમય, સંબંધ, કારકિર્દી અને પૈસા વગેરેને અસર કરે છે. તો મિત્રો, શું તમારી રાશિ પણ આ 3 રાશિઓની યાદીમાં શામેલ છે? તો તમારા જીવનમાં એક મોટો ફેરફાર થવાનો છે.
મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી નારાયણ લખો, જેથી ભગવાન નારાયણની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. નંબર 1, કર્ક રાશિ. કર્ક રાશિના મિત્રો, 5 માર્ચ એટલે કે આજે શુક્ર વક્રી થતાં જ તમારા ભાગ્યનો એક નવો અધ્યાય શરૂ થાય છે. શુક્ર વક્રી થતાં જ તમારા જીવન ખુશીઓથી ભરાઈ જશે. મિત્રો, દેવી લક્ષ્મી અને ભગવાન કુબેર મહારાજના અપાર આશીર્વાદ તમારા પર વરસશે, જેના કારણે તમારા જીવનમાં ખુશીઓ આવશે. આ ઉપરાંત મિત્રો, શુક્ર વક્રી થવાને કારણે તમારા વિચારોમાં સકારાત્મક પરિવર્તન આવશે. તમે નવા લોકોને મળશો અને તમારા વિચારોમાં ઊંડાણ આવશે. આ દરમિયાન મિત્રો, તમે જરૂરિયાતમંદોને મદદ કરશો, જેના કારણે લોકો તમારી ખૂબ પ્રશંસા કરશે. કર્ક રાશિના લોકો પોતાના જીવનસાથી સાથે કોઈપણ પ્રકારના મતભેદ કે સમસ્યાથી ઘેરાયેલા હતા, તેમની ગેરસમજ હવે દૂર થશે અને સંબંધ વધુ મજબૂત બનશે. આ સમયે દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે તમારી આર્થિક સમસ્યાઓ પણ દૂર થશે. આ ઉપરાંત મિત્રો, જે લોકો પોતાના લગ્ન જીવનમાં ખરાબ સમયમાંથી પસાર થઈ રહ્યા હતા, તેમની સમસ્યાઓ દૂર થશે અને સંબંધોમાં પ્રેમ વધશે. જે લોકો લગ્ન માટે યોગ્ય છે અને લાંબા સમયથી જીવનસાથીની શોધમાં છે, તેમને સારા સમાચાર મળવાની શક્યતા છે. લગ્નના પ્રસ્તાવો આવવાના સંકેતો છે અને ટૂંક સમયમાં લગ્ન થવાની શક્યતાઓ છે. મિત્રો, આ સમયગાળા દરમિયાન તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. આ સમયગાળા દરમિયાન તમને અટકેલા પૈસા મળશે. તમને અચાનક પૈસા પણ મળી શકે છે અને નોકરી કરતા લોકોને મોટો નફો મળશે. શિક્ષણ જગત સાથે સંકળાયેલા લોકોને પણ સારા પરિણામો મળવાના છે. કર્ક રાશિના લોકો તૈયાર થઈ જાઓ, શુક્ર વક્રી તમારા જીવનમાં મોટો પરિવર્તન લાવવા આવી રહ્યો છે. તેનો પૂરો લાભ લો. નંબર 2, ધન રાશિ. ધન રાશિના લોકો માટે શુક્રનું વક્રી થવું શુભ સંકેત સાબિત થઈ શકે છે. મિત્રો, મા લક્ષ્મીના આશીર્વાદથી તમને ઘણા ફાયદા થવાના છે. તમને જણાવી દઈએ કે આ સમયે શુક્ર તમારી રાશિથી ચોથા ભાવમાં વક્રી રહેશે, જેના કારણે તમારા જીવનમાં અપાર સુખ અને સમૃદ્ધિ આવવાની ખાતરી છે.
મિત્રો, આ સમય દરમિયાન તમે કોઈ પણ મોંઘી વસ્તુ ખરીદી શકો છો અને તેની સાથે શુક્ર વક્રી હોવાને કારણે તમને વાહન અને સંપત્તિનું સુખ પણ મળી શકે છે. માતા લક્ષ્મીના આશીર્વાદ તમારી સાથે રહેશે. તે તમારા જીવનને સુખ અને સમૃદ્ધિથી ભરી દેશે, જેનાથી તમારા ઘરમાં ખુશીઓ આવશે. આ સમયે તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે અને તમારું જીવન ખુશ રહેશે. આ સમયે તમે ખૂબ ખુશ દેખાશો. જેઓ તેમના માતાપિતા સાથે મતભેદોથી પરેશાન હતા, તેઓનો આ સમય હવે સમાપ્ત થશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા માતાપિતા સાથેના સંબંધોમાં સુધારો થશે અને તમારી વચ્ચે ફરીથી નવો સમન્વય બનશે. ધન રાશિના લોકો નાણાકીય સમસ્યાઓ અથવા તણાવનો સામનો કરી રહ્યા હતા, તેમને હવે દેવી લક્ષ્મીના આશીર્વાદથી રાહત મળશે. દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન આવશે. નંબર 3. મીન રાશિ. મીન રાશિના લોકો શુક્ર વક્રી થતાં જ દેવી લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત કરશે. આ શુભ સંયોગથી તમારું જીવન રાજાઓ જેવું બની જશે અને તમે રાજા જેવું જીવન જીવશો. શુક્રના આશીર્વાદથી સુખ અને સમૃદ્ધિમાં વધારો થશે અને તમે જીવનમાં નવી ઊંચાઈઓ અને નવી સિદ્ધિઓ પ્રાપ્ત કરશો. મિત્રો, આ સમયગાળા દરમિયાન તમારું વ્યક્તિત્વ ખૂબ જ પ્રભાવશાળી રહેશે, જેના કારણે લોકો તમારા તરફ આકર્ષિત થશે. કામ અને વ્યવસાયમાં જબરદસ્ત પ્રગતિના સંકેતો છે. જે લોકો ભાગીદારીમાં વ્યવસાય કરી રહ્યા છે તેમને પણ મોટો નાણાકીય નફો થવાની પ્રબળ સંભાવના છે. આ ઉપરાંત મિત્રો, પરિવારમાં સુખ અને શાંતિ રહેશે અને પારિવારિક સંબંધો વધુ મધુર બનશે. માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારું સ્વાસ્થ્ય ઉત્તમ રહેવાનું છે. આ સમયે તમે ખૂબ જ ઉર્જાવાન અનુભવશો. આ ઉપરાંત મનમાં આધ્યાત્મિક ઉર્જાનો પ્રવાહ રહેશે, જેના કારણે તમે જીવનમાં શાંતિ અને સંતોષનો અનુભવ કરશો. મિત્રો, શુક્ર વક્રી થતાની સાથે જ તમારા જીવનમાં ખૂબ જ સકારાત્મક ફેરફારો જોવા મળશે. આ સમયનો સંપૂર્ણ લાભ લો. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.